પાટણ જિલ્લા સહિત શહેર અને તાલુકા મથકો પર ઘણી અબોલ પશુઓ ઈજાગ્રસ્ત થવાના બનાવો પ્રકાશમાં આવતા હોય છે, ત્યારે આવો જ એક બનાવ પાટણ શહેરના ઐતિહાસિક અને વર્લ્ડ હેરિટેજ રાણકી વાવના સહસ્ત્રલિંગ તળાવ પાસે કોઈ અગમ્ય કારણોસર એક કપિરાજ ઈજાગ્રસ્ત થવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પાટણ શહેરના ઐતિહાસિક અને વર્લ્ડ હેરિટેજ રાણકી વાવના સહસ્ત્રલિંગ તળાવ પાસે કોઈ અગમ્ય કારણોસર એક કપિરાજ ઘાયલ થતા રાહદારી એક જીવદયા પ્રેમી દ્વારા પાટણ જિલ્લા વન વિભાગના ફોરેસ્ટ વર્ષાબેનને ટેલિફોનિક જાણ કરતા પાટણ વન વિભાગના ફોરેસ્ટ દ્વારા પાટણ શ્રી અબોલ જીવા સેવા ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ રાવળને જાણ કરતા પાટણ શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટના પ્રમુખ સહિત તેમની ટીમ તાત્કાલિક અસરથી બનાવના સ્થળે પહોંચી જઈને ઇજાગ્રસ્ત કપિરાજને પ્રાથમિક સારવાર આપી હતી અને ત્યારબાદ ઇજાગ્રસ્ત કપિરાજને વધુ સારવાર માટે પાટણ જિલ્લા વન વિભાગ ખાતે રેસ્ક્યુ સેન્ટરમાં કપિરાજને ખસેડવામાં આવ્યું હતું. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.